નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત આવેલી Assistant cum Data Entry Operator, Social Worker cum Early Childhood Educator તેમજ PT Instructor cum Yoga Trainer Helper માટેની વિવિધ જગ્યા માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે. 11 માસના કરાર આધારિત જગ્યાઓ ભરવા માટે જાહેર નિવિદા આવેલી છે. ગુજરાત સરકાર દ્વારા ભારત સરકારની બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવેલ છે, જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકના નિયામકો સમાજ સુરક્ષા ખાતાના તાબા હેઠળની અત્રેના જિલ્લા કક્ષાએ કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ, ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખૂંચ તથા તાલુકો ચીખલી તથા સ્પેશિયલ એડોપ્શન એજન્સી ખૂંદ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી માટે મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત 11 માસના કરાર આધારિત હંગામી ધોરણે મંજૂર થયેલ જગ્યાઓ પૈકી ખાલી જગ્યાઓ ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યુ નીચે દર્શાવેલ તારીખે, તમે જોઈ શકો છો, તારીખ 11 ફેબ્રુઆરી 2026ના રોજ યોજવામાં આવેલ છે. વિગતવાર જોઈએ તો જિલ્લા બાળ સુરક્ષા એકમ નવસારી માટે જગ્યા છે, જેમાં એ તમે જોઈ શકો છો, Assistant cum Data Entry Operator DCPU માટે એક જગ્યા છે, જેમાં ₹13,240 પગાર ધોરણ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 12 pass from recognized board, equivalent board with diploma certificate in computer, at least one year of relevant working experience with government NGO organization, weightage for work experience candidate. 21થી 40 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. ત્યારબાદ ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખૂંદ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી માટે PT Instructor cum Yoga Trainer માટેની એક જગ્યા છે, જેમાં ₹12,318 સેલેરી, ડીપીએડ, સીપીએડ, બીપીએડ, એક વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ, 21થી 40 વર્ષની વયમર્યાદા. હેલ્પર કમ નાઇટ વોચમેન માટેની બે જગ્યા છે, જેમાં ₹11,767 સેલેરી, 10 પાસ, 21થી 40 વર્ષની વયમર્યાદા. ત્યારબાદ સ્પેશિયલ એડોપ્શન એજન્સી ખૂંદ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી માટે Social Worker cum Early Childhood Educator માટેની એક જગ્યા છે, જેમાં ₹18,536 પગાર ધોરણ. લાયકાતની વાત કરીએ તો graduate in preferably in BA in social work, sociology, social science from recognized university, at least એક વર્ષનો working experience with government NGO, preferably in the field of women and child development, weightage for work experience candidate, proficiency in computer, 21થી 40 વર્ષની વયમર્યાદા. ડોક્ટર પાર્ટ ટાઈમ માટે એક જગ્યા છે, ₹9,930 સેલેરી, જેમાં MD Doctor of Medicine in Pediatrics. તેમજ તમે જોઈ શકો, વોક ઇન ઇન્ટરવ્યુની તારીખ છે 11 ફેબ્રુઆરી 2026. રજિસ્ટ્રેશનનો સમય છે 10થી 11:30 સુધીનો. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો: બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, સેન્ટ્રલ આર્કેડ, દુકાન નંબર 465થી 70, ચોથો માળ, રામજી મંદિરની પાસે, નવસારી મહાનગરપાલિકાની પાછળ, જિલ્લો નવસારી, પિનકોડ 396445 પર તારીખ 11 ફેબ્રુઆરી 2026ના રોજ હાજર રહેવાનું રહેશે. વિશેષ નોંધ આપેલી છે, સવારે 10 કલાકથી 11:30 દરમિયાન રજીસ્ટ્રેશન કરાવનાર ઉમેદવારોનું જ ઇન્ટરવ્યુ લેવામાં આવશે. ઇન્ટરવ્યુ સ્થળ પર જરૂરી શૈક્ષણિક લાયકાત સંબંધિત તમામ ડોક્યુમેન્ટ, વર્ષ semester wise marksheet, degree certificate, ઉંમર પુરાવા, અનુભવના પ્રમાણપત્રો તેમજ તમે જોઈ શકો છો જન્મનો પુરાવો, પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ વગેરે જે ડોક્યુમેન્ટ તેની પ્રમાણિત નકલો રજિસ્ટ્રેશન વખતે ફરજિયાત આપવાની રહેશે. ઉમેદવારે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે ઇન્ટરવ્યૂ માટે, જેના માટે કોઈપણ પ્રકારનું વળતર ભથ્થું ચૂકવવામાં આવશે નહીં. ઉમેદવાર જે જગ્યા માટે કોમ્પ્યુટરની આવડત જરૂરી છે તે સમકક્ષ પ્રમાણપત્ર રજિસ્ટ્રેશનના સમયગાળા દરમિયાન રજૂ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, સંબંધિત ઇન્ટરવ્યૂ બાબતે અત્રેની કચેરીનો સંપર્ક ન કરવા જણાવવામાં આવે છે. જાહેરનામામાં આપેલ તમામ જગ્યાઓ વિશેની માહિતી મિશન વાત્સલ્ય માર્ગદર્શિકા 2022માં થતા તમામ ફેરફારને બંધનકર્તા રહેશે. જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી તેમાં ફેરફાર કરવા અંગેનો અબાધિત અધિકાર જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ જે નવસારીનો રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, નવસારી માટે વિવિધ જે મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.